ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલય ખાતે પણ આજે સવારે બાળકોને આગમન સાથે જ શાળા પરિષદ ધમધમી ઉઠ્યું હતું. લાંબા ઉનાળુ વેકેશન બાદ આજથી શાળાનું શૈક્ષણિક કાર્ય શરૂ થયું હતું, ત્યારે શિક્ષકે હોંશભેર બાળકોને આવકાર્યા હતા. માતૃછાયા કન્યા વિદ્યાલયના આચાર્યએ Chanchal News સાથે આ અંગે વાત કરી હતી.
આજે વેકેશનનો પહેલો દિવસ, બાળકોના ચહેરા પર ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો. જ્યાં સુધી વેકેશન ન પડ્યું હોય ને ત્યાં સુધી બાળકોને એમ થાય કે પરીક્ષા ક્યારે પૂરી થાય અને ક્યારે વેકેશન પડે. પણ વેકેશન પડ્યા પછી અઠવાડિયું 10 દિવસ થાય ને એટલે બાળકોને સ્કૂલ યાદ આવતી હોય છે. ત્યારે એમ થાય કે ક્યારે અમારી સ્કૂલ ખુલે ને ક્યારે અમે જલ્દી જલ્દી સ્કૂલ જઈએ. વેકેશન દરમિયાન બાળકો સ્કૂલે નથી આવતા ત્યારે સ્કૂલનું વાતાવરણ આમ એટલું આપણે આમ લાગે કે જાણે સ્કૂલ જેવી લાગતી ન હતી. અમે દરરોજ સ્કૂલે આવતા હતા, પણ બાળકો વગરની સ્કૂલ છે ને એ આમ જોવી પણ ગમતી નહોતી. અને બાળકોને કારણે જેમ બગીચો હોય, એ સરસ મજાના ફૂલો ઉગ્યા હોય તો કેટલું સરસ ને સુંદર લાગે, એમ અમારા માતૃછાયાના જે વિદ્યાર્થી રૂપી ફૂલડા સ્કૂલમાં આજે આવ્યા તો આખો આ માતૃછાયા ઉપવન છે એ ખૂબ જ મહેકતું થઈ ગયું છે. આમ જોઈએ તો આજે પહેલા જ દિવસે ખરેખર મને બધા વાલીઓને અને વિદ્યાર્થીઓને તો અભિનંદન મેં સવારે પ્રાર્થનામાં આપી જ દીધા હતા, કેમ કે આજે પહેલા દિવસે જ લગભગ 95થી 96% બાળકો પૂરા યુનિફોર્મમાં આવ્યા હતા. એટલું જ નહીં, જે બાળકો નવા આવ્યા છે એ બધા પણ પૂરા યુનિફોર્મમાં આવ્યા હતા. એના માટે ખરેખર અમારા વાલીઓનો ખૂબ જ આભારી છીએ, એ કેમ કે વાલીઓ એટલા સજાગ છે. આ રીતે હંમેશા અમને વાલીઓનો સાથ સહકાર મળતો રહે છે. પહેલા દિવસથી જ રૂટીન કાર્યક્રમ ચાલુ થઈ ગયો હતો. સરસ મજાના પ્રાર્થના બાળકોએ ગાઈ અને સ્કૂલે આવવાનો જે અંદર ઉત્સાહ હતો એ અમને ખૂબ જ જોવા મળ્યો. માતૃછાયા વેકેશન દરમિયાન પણ બાળકોને અનેકવિધ પ્રવૃત્તિઓ આપે છે અને બધા બાળકો એ પ્રવૃત્તિઓ કરે છે. આમ જોઈએ ને તો માતૃછાયાની અંદર આ પ્રાથમિક વિભાગ અને ઢીંગલીઘર દ્વારા જે સરસ મજાનો પાયો ઘડાય છે, એના કારણે તમે જોયો છો વેકેશન દરમિયાન કે 10મા અને 12માનું રિઝલ્ટ છે એ અમારું શાળાનું કેટલું બધું સરસ આવ્યું છે. આવ્યું છે નહીં, દર વર્ષે આવે છે. અને 100% પરિણામ લઈ આવવું એ શહેરી વિસ્તારની શાળા માટે ખૂબ જ અઘરું હોય છે. પણ એટલી મહેનત શિક્ષકોની, વિદ્યાર્થીઓની, વાલીઓની અને માધ્યમિક વિભાગમાં જ્યારે બાળકો જાય છે ત્યારે એમના શિક્ષકો પણ ખૂબ જ સરસ મહેનત કરે છે અને એક સમાજમાં એક આગવું નામ માતૃછાયા ઉપસાવ્યું છે, જે અમારા માટે ખૂબ જ ગૌરવપ્રદ છે. અમારા ટ્રસ્ટીઓ પણ સતત વેકેશન દરમિયાન સ્કૂલ ખુલ્યા પછી બાળકોને કોઈ પણ જાતની તકલીફ ન થાય એ માટે બધું જ રિપેરિંગ કામ હોય, પંખાનું હોય, લાઇટનું હોય, સુથારી કામ હોય, એ બધું જ એમ એ લોકો એમ ઈચ્છે કે ના, બાળકોને કોઈ જ મુશ્કેલી ન થવી જોઈએ. એટલે આખું ટ્રસ્ટી મંડળ અમારું જે છે એ સતત સજાગ રહે છે અને કોઈ પણ જાતની શિક્ષક કે વિદ્યાર્થીને કોઈ મુશ્કેલી ન પડે. માતૃછાયા હંમેશા બાળકો માટે એવા બધા કાર્યક્રમો કરે છે કે જેનાથી બાળકનો સર્વાંગી વિકાસ થાય અને દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ બધા જ આખા વર્ષના જે આયોજનો હોય એ બધા જ આયોજનો અગાઉથી થઈ ગયા છે અને એ મુજબ દરેક શિક્ષક કાર્ય કરે છે અને અમને જે રીતે વાલીઓનો સાથ સહકાર મળે છે અને હંમેશા મળતો રહે છે એવી દરેક વાલીઓ પાસે અપેક્ષા રાખીએ છીએ.